એ બધાએ ભેઈજો હાલો તમે અમારે આપકે સવાલો પૂછો છો તો હા

ડ્રાઈવર હું આપની સાથે વાત કરું છું આપ બેસીને વાત કરો મારી સાથે બરાબર તમે એવું ના કરો ભાઈ ડ્રાઈવર સાથે ઉપર અરે પણ બાર અંદર એ આપની સાથે વાત કરું છું બરાબર બેઠો છો ભાઈ બાર એકદમ હું વાત કરું છું બહુ સાચ હું વાત કરું છું સાહેબ સાથે આ બાર

તમે અમારું નહી માનો પણ ભગવાન થી કરો નથી બેન અમે જાણી ભગવાન થી કરો ખેડૂત ના નિરાકરણ પૈસા માંગે છે તો માટે ખેડૂતો માટે ત્યાં જઈને મેં

ભગવાન હોય તો ફોટો ગુનો દાખલ કર્યો છેડતી એણે છેડતી કરી હલો તમે હમણાં અરજી આપી ધારાસભ્ય આપી તો તપાસ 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 અને એમણે આપો તો વગર તપાસ એ થાય એવું નથી તમે જે વિચારો એવું નથી અમે વિચાર્યું કીધું મારે કોઈ પક્ષ નથી બધા જાણે ગુજરાત જગજાય છે બેન ગરીબોના નિહાતા નો લ્યો સરકારો બદલાઈ જશે મોઢાની બતાવી શકો કોઈ ને ખેડૂતો પાસેથી પૈસા લેવું તમને વિડીયો બતાવવું પડ્યું અમારા ધ્યાનમાં એ નો આવ્યું કે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે દાકધમકી કરવામાં આવે છે એ વસ્તુ તમારા ધ્યાનમાં નો આવી આ ભાઈ આ શું છે જુઓ હા ભાઈએ પૈસા લીધા છે હમણાં એ પૈસા છે બી ભાઈ સાચે અમે ફરિયાદ કરીએ તો પૂછીશ તપાસ કરીશ જોઈશ ચેક કરીશ અને ગુંડા ભાજપ ફરિયાદ આપી ગયા તમે છેડતી ગુનો દાખલ કર્યો

અને કાલ ભાજપના માણસો રાત્રે આવીને તમને ડાક દબાણ કર્યું ડાક ધમકી કરી તમે છેટી ને ફાયર કરતા અમે કોઈ ડાક ધમકી ડાક દબાણ નથી મારે તો કરો આની તપાસ પકડો આ નાનું લાખાણી પકડો જો તમારો ઉપર દબાણ ભાજપનો ન હોય તો ના કોઈ કોઈ દબાણ થી મે ફરિયાદ નથી લીધી નાનું લાખાણી પકડો જો દબાણ ન હોય તમારી પર પકડો એરેસ્ટ કરો તમારો જો હિંમત હોય તો ભાજપમાં રામે નહીં પકડો કે આ વાંધો નહીં કે હા હા કરી તો કશું ક્યારે કરશો સાહેબ ભાજપને પૂછીને કરશો ના એને પૂછી તો મારે કોઈ પક્ષ નથી તો હું કોઈને શું કામ પૂછું

અને ભાજપ વાળા એ ફાર આપશે તો કે કોર્ટ નક્કી કરશે તો હવે એક વસ્તુ વાત થઈ ગઈ હું આપની સાથે વ્યવસ્થિત જ વાત કરું તો અમે કોઈ તમને ભારત દીધા અમે કોઈ ગાળો બોલે હું વ્યવસ્થિત જ વાત કરું છું આપની અમારામાં શું આવ વ્યવસ્થિત લાગ્યું હું એવું કે કોર્ટ આપના મળ્યો તો બરાબર તો હું વ્યવસ્થિત તમે વ્યવસ્થિત તો આ ગુનો ક્યારે દાખલ કરશો એ કેવો તપાસ થશે ના ગુનો એ કેટલા મહિના તપાસ થશે તપાસ થશે કેટલા મહિના મહિનાની વાત નથી કરતી તો અઠવાડિયા ગુનો એ કે જો ના સજા કરવી છે

જનતા કે છે આટલી બધી ભાજપ ની ગુલામી હારી સંવિધાન નું કામ કરો આપડે ભાજપ નું કામ કરો છો કોઈ પક્ષ હજી આ નાનું કેમ એક્શન

તમે કહી જશો બાર અંદર આ નાનું લાખાણી તમે પકડતા નથી પૈસા ઉઘરાવે છે મેં તમને ફરિયાદ આપી કે પૈસા લે છે ગુંડાગર્દી કરે છે દાદ ધમકી કરે છે મારી 24 તારીખની ફરિયાદ છે અને છતાં તમે આમને ધમકાવો છો કોઈ ધમકાવવા નથી કે હાલ કે થાય નથી આજ સુધી કોઈ ધમકાવવા નથી કોઈ મને કે મે ધમકાવ્યા મે શાંતિથી જ વાત કરી તમામ સર હું તો ભાઈ વિડિયો છે એનો તો આનું પાછળ કેમ કે વિડિયો છેટિન વિડિયો ક્યાં છે તમારી તો છેટિન ફરિયાદ કે નહી તમે તો ફરિયાદ આવે તો વગર ફરિયાદ આપે તમે એમને મુલત લખી દો ફરિયાદ આવે અને ફરિયાદ ને એ વિડિયો આપશે કે એની પાસે જે પુરાવા છે આવશે તો પુરાવા હું આપું તો અમે તો પહેલા હું આપું લે અલ્યા મોબાઈલ લઈ લો એમાં વિડિયો છે યો એમાં વિડિયો છે પણ એવી વાત ના કરશો ખેડૂતો કેટલા ખુશ થઈ ગયા પૈસા આપવા માંગડા દેવાના પૈસા નથી મજૂર ક્યાં દેવાના